સુરતમાં ઘરમાં જ ચારધામની યાત્રા થઈ શકે તેવું સુંદર સજાવટ જોવા મળી. શ્રી વિશ્વકર્મા સમાજ કલાકારીગીરી માટે હંમેશા સર્વોત્તમ રહ્યો છે, ત્યારે સુરતના કામરેજ ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના મહેશભાઈ સોંડાગરે પોતાના જ ઘરમાં વૃંદાવન ધામ અને પ્રેમ નગર જેવી પ્રતિકૃતિ તૈયાર કરી અને જન્માષ્ટમીની ઉજવણી કરી હતી. મહેશભાઈ સોંડાગર દ્વારા જન્માષ્ટમીના તહેવાર પર પોતાના ઘરમાં જ પોતાની સૂઝબૂઝથી દર વર્ષે અલગ અલગ પ્રતિકૃતિ તૈયાર કરતા હોય છે. જ્યારે આ જન્માષ્ટમીના મહેશભાઈએ વૃંદાવન ધામ અને પ્રેમ મંદિરની પ્રતિકૃતિઓ બનાવી છે, જેમાં તેમને નાની વસ્તુઓની બહુ જ બારીકાઈથી તૈયાર કરી છે. તમામ વસ્તુઓમાં મોટા ભાગના લાકડામાંથી તૈયાર કરી છે. આ પ્રતિકૃતિ બનાવવા માટે તેમના ઘરના સભ્યો સાથે તેમના ધર્મપત્ની પણ તેમને કામમાં સાથ આપે છે. આ તમામ પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં અંદાજે 15થી 16 હજાર જેવો ખર્ચ મહેશભાઈને થયો હતો. ખાસ વાત કરીએ તો આ પ્રતિકૃતિઓ બનાવવા માટે મહેશભાઈ દિવસ દરમિયાન પોતાનું ધંધાકીય કામકાજ કરે છે, જ્યારે રાતનો સમય મળે ત્યારે આ પ્રતિકૃતિઓ તૈયાર કરે છે. આ પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં મહેશભાઈને અંદાજે એક મહિના જેવો સમય લાગ્યો હતો.
करूं पैया परूं जाओ तो वारी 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 रे बेनती करत मैं तो हार गई रे पिया को मनानत नाही रे पिया को मना, पिया को मना, पिया को मना, मानत नाही रे।